હેલો યુટ્યુબ ફેમિલી, તો સવાર સવારમાં બધાને જય માતાજી, જય મા મોગલ. તો સવાર પડી ગયું છે અને આપણે ચા નાસ્તો કરી લઈએ હવે. અને સવાર સવારમાં વાગી જાય છે સાત, તો ચા નાસ્તો કરવાની તૈયારી થઈ ગઈ. જો ચા પકાવી નાખી છે.
જય માતાજી, જય મા મંગળ. તો ચા પાકી ગયું છે, આનું બધું ચા પીવું.
તો ચા નાસ્તો સવાર સવારમાં કરી લીધો છે ને આજે સાંજે જ નીકળવાનું છે અમારે કપામાં, તો હવે એની બધી તૈયારી કરવાની છે.
હા, આજ સાંજે નીકળવાનું છે કપાસમાં. તો અત્યારે પહેલા તો અમે રાંધશું ને ખાવું, પછી પાછા અમારે બધું સામાન પેક કરવાનો હોય, કેમ કે સાંજે લઈ જવાનો હોય, તો આગું જવાનું હોય એટલે બધું ઘણું ઘણું વસ્તુ લઈ જવાનું હોય. તો ત્યારે આપણે શરૂ કરશું. અમારો બ્લોગ પૂરો જોજો તમે.
હા, તો વ્લોગ પૂરો થતો અને આજે જ નીકળવાનું છે. તો અત્યારે વાગી ગયો છે એક અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સામાન તાર બધો થઈ ગયો છે અને અડધો ચાલુ છે એવું બધું છે. તમને દેખાડું સામાન બધું. જો આ બધું અલગ અલગ બધું કર્યું છે. જો આવું બધું છે કા.
ખાટલે પીડે ભાઈ ઠામડા લઈ જવાના છે ને આ બધા તો પોતા બધા બાંધી લીધા છે. હજુ ઓલા પણ પીડ્યું છે, બધું લઈ જવાનું.
તો વાગી ગયા છે અત્યારે પાંચ ને બધું તૈયારી ચાલુ જ છે. અહીંયા તો જો પાક ખાવાનું ચાલુ છે.
ભૂખ લાગી તો ભાત તો ખાવા જ પડે.
થોડોક ટાઈમ મળે એટલે ખાવાનું શરૂ કા.
હા, બસ સામાન તૈયાર થઈ ગયો તો મેં ખાવાનું શરૂ કરી દીધું.
જો આવું બધું ખાઓ ખાઓ, નાસ્તો કરો.
નાસ્તો તો કરવો જ પડે ને.
હમ આ બધો સામાન તૈયાર કર્યો છે. જો આવું બધું આમ ટેબલ પંખા છે ને આમાં ગોદડા ને એવું બધું છે અને આ કાગળ છે અને આ ઠેલામાં કપડા ને એવું છે ને આ બધા ડબ્બા ને આ બધું આ બધું લઈ જવાનું છે.
કપડા
અને આ પેટી છે, આ બકાલું બધું છે, એવું બધું લઈ જવાનું. ને હજી તો આમ ઓલા તો વ્લોગમાં બન્યા રહેજો. આજે નવ વાગે અમારે નીકળવાનું થાય. નવ વાગે ગાડી આવી જાય. બોલેરો ગાડી, પિકઅપ ગાડી બાંધેલી છે, તો નવ વાગે આવશે એ ગાડી અને નવ વાગે સામાન ભરવાનો છે અને પછી તો લગભગ સવારે પહોંચશું ને. તો વ્લોગમાં બન્યા રહેજો અને ન્યાલો પણ વ્લોગ એક નોખો આવશે, તો એ વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. નવ વાગે ગાડી આવશે અને નવ વાગે સામાન ભરવાનું છે. તો
સવારે બીજો બ્લોગ આવશે, તે પણ જોવાનું ભૂલતા નહીં. વાગી જશે સાડા પાંચ, તો આપણે બધી તૈયારી ફૂલ કરી નાખીશું. તો રાંધી નાખીએ, રાંધીને પછી જમી કરીને પછી નવ વાગે નીકળવાના છે. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેશો. તો અમારે રાંધવાનું કામ શરૂ કરી દઈએ. તો હવે સબ બધી તૈયારી થઈ, બ્લોગમાં બન્યા રહેજો. તો સામાન તૈયાર થઈ ગયો છે, તો ગાડીની વાટે બેઠા છે એમ બધા જો સામાન પેક કરીને ગાડી.
ગાડી આવે એટલે ભરી લેવાનું બધું સામાન એમ.
હા, બ્લોગમાં બન્યા રહેજો.
હા, તો ફાઇનલી આપણી ગાડી આવી ગઈ અને સામાન બધો ભરી પણ આપણે દીધો છે. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, આપણે સામાન બધો ભરી દીધો છે ગાડીમાં અને ગાડી પેક કરી દીધી છે. બસ બેસવાની તો વાટે છે. તો હવે બધા બેસી જાય અને સવારનો વ્લોગ નવો આવશે તો એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.